વિશ્વ એડ્સ ડે નિમિત્તે જૂનાગઢમાં મેંદરડાની અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ તકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર મેંદરડાના સ્ટાફ કર્મચારીઓ દ્વારા રેડ રિબિન બાંધવાનો કાર્યક્રમ તેમજ એચઆઈવી એડ્સથી અવસાન પામેલ દર્દીઓ માટે મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમ મેંદરડા જીપી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અક્ષર સ્કૂલ ખાતેથી યોજાયેલા તેમજ રેલી સ્વરૂપે બાળકો દ્વારા જનજાગૃતિ ફેલાવવા માટે જીપી હાઈસ્કૂલથી મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુધી યોજવામાં આવી હતી.
1 ડિસેમ્બર એટલે વર્લ્ડ એડ્સ દિવસ. વર્ષો વર્ષ આપણે 1 ડિસેમ્બરના રોજ વર્લ્ડ એડ્સ દિવસ ઉજવીએ છીએ અને એચઆઈવીનો ચેપ, જેનાથી એડ્સ રોગ થાય છે, એના વિશે જનજાગૃતિ ફેલાવવાની કોશિશ કરીએ છીએ. આ વર્ષે બી આ કાર્યક્રમને અંતર્ગત બાળકો દ્વારા સવારે રેલી કરવામાં આવી છે. બપોર પછી અમે કેન્ડલ માર્ચ બી કાઢવાના છીએ, જેથી કરીને આ ભયાનક રોગ પ્રત્યે લોકોમાં જનજાગૃતિ ફેલાય અને લોકો આ રોગથી બચીને રહે. અસ્તુ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.